આજે આપણે બનાવીશું મેગી મસાલાવાળું બટેકાનું શાક. આપણે જનરલી બટેકાનું શાક તો ખાતા જ હોઈએ છે, પરંતુ જો આ અલગ સ્વાદમાં બનાવીને આપવામાં આવે તો બાળકો તો શું પણ મોટાઓ પણ આ શાક છે ને ચટ કરી જશે. તો અહીંયા મેં ચાર મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે ને, તો હવે એક નાની ચમચી જેટલું રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગી છે તો હવે એક નાની ચમચી જેટલું આખું જીરું અને તેની સાથે સાથે ચપટી હિંગ અને તરત જ અહીંયા મેં એક મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતના બારીક કટ કરી લીધું હતું, તો તેને પણ આપણે એડ કરીએ. હવે ટામેટાના ભાગનું આપણે મીઠું એડ કરીએ અને તેની સાથે સાથે ચપટી હળદર એડ કરીશું અને એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને એકવાર બધું સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે એકદમ ધીમા ગેસ ઉપર ટામેટાને આપણે કૂક થવા દઈશું, એટલે ચારથી પાંચ મિનિટમાં ટામેટાં સરસ કૂક થઈ જશે. ચારથી પાંચ મિનિટના અંતરે અહીંયા ચમચાથી ટામેટાને પ્રેસ કરતાં એકદમ સારી રીતે પ્રેસ થાય છે, તો એનો મતલબ એમ કે ટામેટાં છે ને એકદમ સારી રીતે ચડી ગયા છે. તો હવે અહીંયા આપણે બાફેલા કટ કરેલા બટેટા એડ કરીશું. અહીંયા મેં બટેકાને બાફીને તેની છાલ ઉતારીને આ રીતના મીડિયમ સાઇઝના કટકા કરી લીધેલા છે, જે મેં ચાર નંગ જેટલા બટેકા લીધેલા છે. અને હવે ઉપરથી મેગી મસાલાનું જે આપણે તૈયાર બાર પેકેટ માર્કેટમાં આસાનીથી મળી જતું હોય છે, તો એ જ અહીંયા હું એડ કરી રહી છું. અને એકવાર બધું આ રીતના સારી રીતે મિક્સ કરી લઈએ અને એકાદ મિનિટ જેટલું આપણે આને એકદમ ધીમા ગેસ ઉપર થવા દઈએ. હવે આપણે ઉપરથી અડધા ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીએ, અથવા તો તમે જેટલો રસો આમાં રાખવા માંગતા હોય ને તો એ અકોર્ડિંગ તમારે પાણી ઉમેરવાનું છે. તો બસ આવી રીતના એકવાર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેગી મસાલાવાળું આવું બટેકાનું શાક છે ને એ સ્વાદમાં એકદમ ટેસ્ટી એવું લાગતું હોય છે, જેમ કે આપણે મેગી ખાતા હોય ને તો એવું જ લાગતું હોય છે. તો બાળકોને તો આ ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે આને છે ને પાંચેક મિનિટ જેવું આવું ખુલ્લું જ આપણે તેને ઉકાળીશું. તો અહીંયા રસો છે ને થોડો ઘાટો થઈ ગયો છે, તો અહીંયા શાકને ચાખતા મને મીઠું બરાબર જણાઈ રહ્યું છે, પરંતુ તીખાશ થોડી ઓછી જણાઈ રહી છે. તો અહીંયા હું દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કરી રહી છું. તો તમારે આ રીતના ટેસ્ટ કરીને જ એડ કરવાનું છે, કેમ કે ઓલરેડી મેગીના મસાલામાં સોલ્ટનું પ્રમાણ તો હોય જ છે.
તો ફ્રેન્ડ્સ, આપણું ઓલમોસ્ટ શાક છે ને એ બનીને રેડી થઈ ગયું છે. તો બસ આટલો જ રસો જોઈએ, કેમ કે જ્યારે તે શાક છે ને ઠંડુ થશે ને ત્યારે રસો થોડો શોષાઈ જતો હોય છે. તો તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ત્યારબાદ તેને ઢાંકણ ઢાંકીશું અને પાંચથી સાત મિનિટ જેટલું તેને આવી રીતે જ રહેવા દઈશું અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરીએ. કેમ કે આમ કરવાથી રસો છે ને એકદમ સરસ ઘાટો થઈ જશે અને તેલ પણ ઉપર આવી જશે. તો હવે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે ને, તો હવે આપણે ઢાંકણ ખોલીએ અને જોઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો તેલ પણ સાઈડમાંથી કેટલું સરસ એ અલગ થઈને ઉપર આવ્યું છે. તો હવે આપણે આમાં ફ્રેશ કટ કરેલા લીલા ધાણા ઉપરથી એડ કરીએ અને એકવાર ચમચો ફેરવી દઈશું. તો તૈયાર છે આપણું મેગી મસાલાવાળું bateka nu shaak. તો તમે એકના એક સ્વાદથી કંટાળ્યા હોવ ને તો તમે આ શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને જો મારી આજની આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.